તો જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ મચ્છુ બે ડેમની મુલાકાત લીધી હતી. તો મોરબી જિલ્લાની મુલાકાતે આવેલા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ મોરબીમાં લીલાપર નજીક આવેલા મચ્છુ બે ડેમની મુલાકાત લઈ ડેમનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે મંત્રીશ્રીએ મચ્છુ બે ડેમના પાંચ દરવાજાનું પણ નિરીક્ષણ કર્યું હતું, કારણ કે આ પાંચેય દરવાજા હાલમાં જ રિપેર કરવામાં આવ્યા છે. તેમણે ડેમના નિરીક્ષણ દરમિયાન આ દરવાજાઓનું પણ નિરીક્ષણ કર્યું હતું. ત્યારે મંત્રીશ્રીએ મચ્છુ બે ડેમ આધારિત મોરબી જિલ્લાની પાણી પુરવઠા યોજનાઓનું પણ નિરીક્ષણ કર્યું હતું. તેમજ નિરીક્ષણ દરમિયાન અધિકારીઓ પાસેથી જરૂરી વિગતો મેળવી હતી અને જ્યાં યોગ્ય જણાય ત્યાં જરૂરી સૂચનો પણ કર્યા હતા. ત્યારે આ મુલાકાત દરમિયાન મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિ અમૃતિયા તેમજ મોરબી જિલ્લા સિંચાઈ વિભાગના અધિકારીઓ તેમજ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પણ એમની સાથે ઉપસ્થિત રહ્યા હતા.